તો આ સાથે વાત કરીશું, એક મહત્વપૂર્ણ સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે, નજર તેના પર કરીએ. ચૂંટણી આવતા વિવિધ સમાજના અગ્રણીઓના નામ ચર્ચામાં આવ્યા છે. જે સમાચાર છે, કોઈકે મુખ્ય પક્ષોમાંથી ટિકિટ માંગી તો કોઈકે જાતે જ નામ ચલાવ્યું છે. ગુજરાતના લેવા પાટીદાર સમાજના અગ્રણી નરેશ પટેલનું નામ ચર્ચામાં આવ્યું છે. રાજકોટ બેઠક પરથી નરેશભાઈને મેદાને ઉતારવા માંગે છે ભાજપ, સૂત્ર તરફથી માહિતી છે. હાર્દિક પટેલની કોંગ્રેસમાં એન્ટ્રીને કાઉન્ટર કરવા આ શક્ય બની શકે. રાજકોટ બેઠક પરથી પરેશ ગજેરા પણ પોતાનું નામ ચલાવી રહ્યા છે. તો ખોડલધામના ટ્રસ્ટી પરેશ ગજેરાને ભાજપમાંથી ચૂંટણી લડવાની ઈચ્છા છે. વધુ વિગત આપશે સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નરેન્દ્ર, ચૂંટણી ખૂબ નજીક છે, અલગ અલગ જ્ઞાતિ અને લોકો જ્યારે ટિકિટ માંગી રહ્યા છે, ખાસ કરી વાત પાટીદારની કરવામાં આવે તો નરેશ પટેલનું નામ ચર્ચામાં છે, સી કે પટેલનું નામ ચર્ચામાં છે, પરેશ ગજેરાનું નામ ચર્ચામાં છે. શું લાગે છે, રાજકોટ બેઠક પરથી નરેશ પટેલનું નામ વિધાનસભા ચૂંટણીમાં પણ આ જ રીતે નામ સામે આવ્યા હતા, ત્યારે ફરી એક વખત આવા જ નામ સામે આવી રહ્યા છે, ત્યારે સમાજના જે અગ્રણીઓના નામ સામે આવી રહ્યા છે, કેટલી હકીકત છે?
જે સમયગાળો છેલ્લા ત્રણ વર્ષની અંદર ગુજરાતની રાજનીતિની અંદર જોવા મળી રહ્યો છે અને એ સામાજિક ચેતનાના સમયગાળાની અંદર તમામ જે રાજકીય પક્ષો છે એ રાજકીય પક્ષો પણ સામાજિક બાબતો અથવા તો જે જ્ઞાતિગત સમીકરણો છે એને ધ્યાનમાં રાખીને ઉમેદવારોની પસંદગી કરી રહ્યા છે. જ્યાં એક તરફ કોંગ્રેસ પણ આ તમામ બાબતો જોઈ રહી છે તો ભારતીય જનતા પાર્ટી પણ આ તમામ બાબતોને જોઈ રહી છે અને એ બાબતોને જે મુખ્ય પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે કે જ્યાં સામાજિક સમીકરણોની અંદર જે ઉમેદવારો બંધ બેસતા હોય એની પસંદગી પહેલા કરવી અને એ જ બાબતોના કારણે જે સામાજિક અગ્રણીઓ છે, જે તે સમાજના અગ્રણીઓ છે એમની પસંદગી સૌ વધારેમાં વધારે કરવામાં આવી રહી છે. છેલ્લા સમયગાળાની અંદર જે કેટલાક પક્ષપલટો થયા છે એની અંદર પણ સામાજિક જે પરિબળો છે એ એમને મહત્વનો ભાગ ભજવ્યો છે. જો લોકસભાની ચૂંટણીને જ ધ્યાનમાં રાખવામાં આવે તો જ્યાં એક તરફ હાર્દિક પટેલ કોંગ્રેસની અંદર જોડાઈ રહ્યા ગયા છે અને એના કારણે એ બાબત પણ જોવા મળી રહી છે કે સમગ્ર પાટીદાર સમાજ હવે કોંગ્રેસ સાથે ધીરે ધીરે જોડાશે, ત્યારે આ બાબતોને કાઉન્ટર કરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ એક મહત્વપૂર્ણ સ્ટ્રેટેજી તૈયાર કરવામાં આવી છે અને એ સ્ટ્રેટેજી મુજબ જ, કારણ કે સમગ્ર જે સૌરાષ્ટ્ર પંથક છે એને કેવી રીતના જાળવી શકાય અથવા તો એને કેવી રીતના સાથે લઈ શકાય એ બાબતને ધ્યાનમાં રાખીને પાટીદારોની જે આસ્થાનું કેન્દ્ર રહ્યું છે એ જે ખોડલધામ છે, ખોડલધામના પૂર્વ ટ્રસ્ટી રહી ચૂકેલા અને અત્યારે હાલના જે ટ્રસ્ટી પરેશ ગજેરા છે એ તેઓ પોતે જ કહી રહ્યા છે કે પોતે ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે તો લડવા માટે તૈયાર છે. જ્યાં બીજી તરફ ભાજપના જે આંતરિક જે કેટલાક સૂત્રો છે એમના દ્વારા નરેશ પટેલનું નામ પણ ચલાવવામાં આવી રહ્યું છે. એટલે કે સમગ્ર લેઉવા પાટીદાર સમાજ છે એને સાથે કેવી રીતના લઈ શકાય એ બાબતને ધ્યાનમાં રાખીને આ બંને જે મહત્વના નેતાઓ છે એમનું નામ ચાલી રહ્યું છે. જ્યાં એક તરફ કોંગ્રેસ તરફ હાર્દિક પટેલ કે જે સામાજિક આંદોલનમાંથી જ આવેલો ચહેરો છે એ કોંગ્રેસ સાથે જોડાઈ રહ્યો છે, ત્યાં બીજી તરફ સમાજના જે અગ્રણીઓ છે એમને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. તો બીજી તરફ જો અમદાવાદની વાત કરવામાં આવે તો તેઓ કડવા પાટીદાર સમાજના એક અગ્રણી છે. થોડા સમય પહેલા એક સંમેલન પણ યોજવામાં આવ્યું હતું અને એમનું નામ પણ અમદાવાદની જે પૂર્વ લોકસભા બેઠક છે એના પરથી ચાલી રહ્યું છે. એટલે કે એક તરફ સૌરાષ્ટ્રની અંદર લેઉવા પાટીદાર સમાજને ભારતીય જનતા પાર્ટી પોતાની સાથે રાખવાનો પ્રયત્ન કરી રહી છે, તો જે ઉત્તર ગુજરાત અને જે અમદાવાદનો પટ્ટો છે ત્યાંથી કડવા પાટીદાર સમાજ વધારે પ્રભુત્વમાં છે, તો એ સમાજને સાથે કેવી રીતના લાવી શકાય એવા પ્રયત્ન જોવા મળી રહ્યા છે. ના માત્ર આ બંને સમાજ પરંતુ આ સિવાય દલિત સમાજના જે અગ્રણીઓ છે, માહેશ્વરી સમાજના જે અગ્રણીઓ છે, એ અગ્રણીઓના નામ પણ ભારતીય જનતા પાર્ટીનું લિસ્ટ અને કોંગ્રેસનું જે લિસ્ટ છે એની અંદર જે દાવેદારોના નામ છે એની અંદર એ સમાજના મહત્વના નેતાઓના નામ ચાલી રહ્યા છે. તો ઠાકોર સમાજમાંથી પણ એ જ બાબત જોવા મળી રહી છે, જ્યાં એક તરફ પાટણ બેઠક માટે લીલાધર વાઘેલા ઉત્સાહ જોવા મળી રહ્યા છે અને એમને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે, તો બીજી તરફ અલ્પેશ ઠાકોરનો જે સમગ્ર વિવાદ કોંગ્રેસની અંદર થયો હતો અને સમગ્ર ઠાકોર સમાજને કોંગ્રેસ સાથે ઊભું રાખવા માટેના એક પ્રયત્ન કરવામાં આવ્યા હતા, તો એ બેઠકો પર પણ એ નામ ચાલી રહ્યા છે.
જી
એ જ સ્થિતિ દલિત સમાજની અંદર પણ જોવા મળી રહી છે.
જી
એટલે કે
જી બિલકુલ નરેન્દ્ર, આપનો આભાર સમગ્ર.